નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો ખુશ નથી રહી શકતા, જે લોકો હંમેશા દુઃખી રહે છે, એમને ખુશ રહેવા માટે શું કરવું જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો ખુશ રહેવા માટે દોસ્તો પોતાના પર ભરોસો હોવો ખૂબ જરૂરી છે. જો તમને તમારા પર વિશ્વાસ હશે તો તમે દરેક કાર્યમાં સફળ થઈ શકો છો, કારણ કે જો બીજા ઉપર ભરોસો રાખશો તો એ તમારી કમજોરી બની જાય છે. જીવનમાં જો શાંતિ મેળવવાની ઈચ્છા છે તો સૌથી પહેલાં જે તમારી પાસે છે ને તેમાં ખુશ રહેતા શીખી જાઓ. જે લોકો મનમાં રહે છે એમને સંભાળીને રાખો અને જે લોકો મનથી ઉતરી જાય છે ને એ લોકોથી સંભાળીને રહો. દોસ્તો, ખુશી માટે કામ કરશો ને તો ખુશી નહીં મળે, પરંતુ જો ખુશ રહીને કામ કરશો ને તો ખુશીઓ જરૂર મળશે, તે હંમેશા યાદ રાખજો મિત્રો. તમારી કિંમત એવી બનાવો કે કોઈ તમને છોડી તો શકે, પરંતુ ભૂલાવી ક્યારેય પણ ના શકે. આપણી સમસ્યાનું સમાધાન ફક્ત આપણી પાસે જ હોય છે, બીજા પાસે તો ફક્ત સલાહ જ હોય છે. જીવનમાં ક્યારે પણ એવું કામ ક્યારેય ના કરો જેના કારણે તમારે પસ્તાવાનો વારો આવે અને મન પણ અશાંત રહે. કોઈ પણ માણસની ઈર્ષ્યા ના કરો અને કોઈ પણ માણસનું અપમાન પણ ના કરો. કોઈ જે માણસ સારા કામ કરે છે તેની હંમેશા પ્રશંસા કરો, એમને ધન્યવાદ આપો. આજકાલના સમયમાં ઘણા લોકો પોતાનો બિઝનેસ કરતા હોય છે, ધંધો કરતા હોય છે. જો ક્યારેક ધંધામાં નુકસાન આવી જાય તો પણ ચિંતા કરવા લાગે છે, મન અશાંત થઈ જાય છે. પણ મિત્રો, યાદ રાખો કે ધંધામાં ફાયદો અને નુકસાન આવ્યા કરે છે.
એટલા માટે ક્યારેય પણ જીવનમાં દુઃખી બિલકુલ ના થઈ જવું. દોસ્તો, આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વીડિયો જોવા માટે આભાર.